જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, હું મનીષ સંધી આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું WebSankul ના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. આજે આપણે ડેલી કરંટ અફેર્સની અંદર ચર્ચા કરવાની છે 6 September 2024ના મોસ્ટ આઈએમપી current affairs, જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. ચાલો ચર્ચાને આગળ વધારીએ. અમુક કારણસર જે છે આજે લેક્ચર જે છે તમારા માટે રેકોર્ડેડ અપલોડ કરી રહ્યો છું, તો આ લેક્ચરને જે છે વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડી દેજો. ઘણા વિદ્યાર્થી મિત્રો રાહ જોશે લાઈવની, પરંતુ જે છે રેકોર્ડેડ ફોર્મમાં અપલોડ થઈ ગયો હશે, તો એમના સુધી ખાસ પહોંચાડજો. WebSankulના પ્લેટફોર્મ પર અત્યારે મેગા ફેસ્ટિવલ ઓફર ચાલી રહી છે, જેના અંતર્ગત 11 સપ્ટેમ્બર સુધી જો તમે WebSankulના કોઈ પણ સ્માર્ટ કોર્સ, પ્લાનર કોર્સ અથવા તો ક્લાસરૂમ કોર્સમાં એનરોલ કરો છો તો 3 મહિનાની વેલિડિટી માટે 1299 રૂપિયા, 6 મહિનાની 2499 અને 12 મહિના માટે જે છે 3999માં એનરોલ કરી શકો છો. તો 11 સપ્ટેમ્બર પહેલા વહેલા તે પહેલાના ધોરણે આની અંદર એનરોલ કરજો. ડેલી આપણે દિન વિશેષ કવર કરતા હોય છે, તો આજે દિન વિશેષની અંદર સુરેશ જોશી સાહેબનો પરિચય છે. 4 ઓપ્શન છે, પહેલા જાતે અટેમ્પ કરજો, પછી ડિટેલમાં જવાબ જોવાનો પ્રયાસ કરજો. તો અહીંયા વાત કરીએ તો સાહેબ ફક્ત 1, 3 અને 4, બીજું વિધાન આની અંદર ખોટું છે સાહેબ. તો અર્વાચીન ચેતનાનો જે છે પ્રારંભ એમણે કરાવ્યો સાહેબ. ઉપજાતિ તેમનું પ્રથમ સર્જન છે અને 1983માં જે છે એમને સાહિત્ય અકાદમીનો પુરસ્કાર એમણે મળ્યો, પણ એમણે અસ્વીકાર કર્યો હતો. તો આજે આપણે સુરેશ હરિપ્રસાદ જોશી સાહેબનો પરિચય મેળવીશું. જન્મ 30 મે 1921ના રોજ, જન્મ સ્થળ વાલોડ, તાપી ખાતે સાહેબ. ઉપનામ જે છે એમના વિદગ્ધ પ્રયોગવીર જે છે ધીરુ પરીખ દ્વારા આપવામાં આવેલું છે સાહેબ. આનું અવસાન જે છે આજના દિવસે 6 સપ્ટેમ્બર 1986ના રોજ થાય છે. બિરુદ જે છે આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકેનું બિરુદ મળેલું છે. સુરેશ જોશીજી ફાલ્ગુની નામનું માસિક પણ ચલાવતા હતા અને ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાની જે છે સફર શરૂ કરનારા જે છે પહેલા સમર્થ સાહિત્યકાર, એટલા માટે જે છે આધુનિક ગુજરાતી સાહિત્યના પિતા તરીકે એમની ગણના કરવામાં આવે છે. વાત કરીએ એમને જે છે આપણા ગુજરાતમાં સાહિત્યકારોને આપવામાં આવતો સર્વોચ્ચ સન્માન એટલે કે રણજીત રામ સુવર્ણચંદ્રક જે છે વર્ષ 1971માં એમને પ્રદાન કરવામાં આવ્યો હતો. એમનું પ્રથમ સર્જન જે છે ઉપજાતિ, જે પરીક્ષાની અંદર અવારનવાર પૂછાઈ ચૂકેલું છે. એમની નવલકથાઓ જે છે મરણોત્તર જે છે, ઇદમ સર્વમ છે, છિન્ન પત્ર છે, ઇતિ મે મદી અને જનાંતિકે, આમાંથી 3-4 રચનાઓ જે છે પરીક્ષામાં ઓલરેડી પૂછાઈ ચૂકેલી છે. કાવ્ય સંગ્રહો જે છે ઈતરા છે, પ્રતંગ્યા છે, ઉપજાતિ એ જે છે પરીક્ષાની અંદર પૂછાયેલું છે. નવલિકા જે છે ગૃહ પ્રવેશ, ન તત્ર સૂર્યો ભાતી.
1983માં જે છે ચિંતિયામી માટે સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પ્રાપ્ત થાય છે, પરંતુ જે છે અસ્વીકાર કરે છે અને કહે છે કે યુરોપિયન અને અમેરિકન વિવેચનના લેખો પર આધારિત છે, એટલે મારું પોતાનું આ સર્જન ન કહી શકું આને, એટલા માટે અસ્વીકાર કરે છે. 1965માં જનાંતિકે નામની નવલકથા માટે નર્મદ સુવર્ણચંદ્રક જે છે એમને એનાયત થાય છે. તો સુરેશ જોશી સાહેબનો આ નાનકડો પરિચય. અને આજનો બીજો પ્રશ્ન છે કે 2024માં ઇંગ્લિશ ચેનલ પાર કરનારા સૌથી વૃદ્ધ ભારતીય વ્યક્તિ કોણ બન્યા છે? તો સિદ્ધાર્થ અગ્રવાલ જે છે આની અંદર જવાબ આવશે. 49 વર્ષની ઉંમરે જે છે આ ઇંગ્લિશ ચેનલ પાર કરે છે સાહેબ, અને સૌથી મોટી ઉંમરના વ્યક્તિ છે. 42 કિલોમીટરની જે છે આ સ્વિમિંગની સ્પર્ધામાં એટલે કે સફર જે છે એ પરિપૂર્ણ કરે છે. આ પહેલા રેકોર્ડ જે છે એ સાહેબ બેંગલુરુના જ જે છે શ્રીકાંત વિશ્વનાથજીના નામ પર હતો. 2018માં 46 વર્ષની ઉંમરે જે છે એમણે ઇંગ્લિશ ચેનલ પાર કરી હતી. હવે એનાથી પણ મોટો ડોકરો બની ચૂક્યો છે એવું કહી શકાય આપણે. ભારત માટે પેરિસ પેરા ઓલિમ્પિકમાં પુરુષોના શોટપુટ રમતની અંદર જે છે કોણે સિલ્વર મેડલ જીત્યો છે? તો જવાબ આવશે સચિન ખિલારી. ખિલાડી નહીં, હા, ખિલારી. તો સચિન ખિલારીજીની વાત કરીશું તો ગોળાફેંકની રમતમાં જે છે 40 વર્ષ પછી કોઈ જે છે ભારતીય પુરુષ ખેલાડી છે તો એમણે જે છે આ ખિતાબ જીત્યો છે સાહેબ. તો મેડલ જીતનારા પ્રથમ ભારતીય પુરુષ એથ્લેટ બની ચૂક્યા છે. તો 40 વર્ષ પછી સાહેબ જે છે આ ઇતિહાસ આવ્યો છે. 1984માં જોગિંદરસિંહ બેદી હતા સાહેબ, અને એના પછી જે છે સીધા આવીને જે છે આપણને આ જોવા મળે છે. તો બ્રોન્ઝ મેડલ જે છે અહીંયા ગોલ્ડ મેડલ આ સ્પર્ધાની વાત કરીએ તો કેનેડાના ગ્રેગ સ્ટુઅર્ટે જીતે છે. બ્રોન્ઝ મેડલ ક્રોએશિયાના લુકા બાકોવિકને મળે છે. F46 કેટેગરીની વાત કરીએ, એવા એથ્લેટ જેમના હાથમાં જે છે થોડી ઘણી નબળાઈ આવી ગઈ હોય, સ્નાયુ નબળા થઈ ગયા હોય એવા છે ને એવામાં જે છે હલનચલનનો જે છે અભાવ થઈ ગયો હોય એવા ખેલાડીઓની કેટેગરી છે. તો આ શોટપુટમાં જે છે મેડલ ખેલાડી જીતનાર તો ત્રીજા નંબરના ભારતીય ખેલાડી છે. સૌથી પહેલા વ્યક્તિ હતા 1984માં જોગિંદરસિંહ બેદી, જેને 3 મેડલ જીત્યા હતા એક સાથે, એમણે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. એના પછી જે છે 2016 રિયો ઓલિમ્પિકમાં જે છે દીપા મલિકજીએ જે છે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો આની અંદર જે છે શોટપુટની રમતમાં મેડલ જીતનારા પહેલા ખેલાડી પૂછે તો જોગિંદરસિંહ બેદી, પ્રથમ ભારતીય મહિલા ખેલાડી પૂછે તો ભાઈ જવાબ આવશે દીપા મલિકજી. અને હવે બીજા પુરુષ ખેલાડીમાં બીજા ટોટલ ઓવરઓલ ત્રીજા ભારતીય ખેલાડી બની ચૂક્યા છે. કઈ જગ્યાએ ભારત સરકાર, ત્રિપુરા સરકાર, NLFT અને જે છે ATTF જે છે વચ્ચે એક શાંતિ એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે? તો નવી દિલ્હી ખાતે જે છે, આ સોરી, આની અંદર જવાબ નવી દિલ્હી આવશે, અગરતલા નહીં આવે. અગરતલા તો ભાઈ આ ત્રિપુરાનું પાટનગર છે. શું છે? નવી દિલ્હી જવાબ આવશે ભાઈ. આ ઓપ્શન જરા ચેન્જ કરી લેજો ભાઈ. તો નવી દિલ્હીમાં ભારત સરકાર, ત્રિપુરા સરકાર, National Liberation Front of Tripura અને ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ, આ ત્રણેયની વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી જે છે, સહકારિતા મંત્રાલય મંત્રી નવી અમિત શાહની હાજરીમાં શાંતિ કરાર પર જે છે હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. 2014 પછી મોદી સરકાર આવી, એના પછી ઉત્તર પૂર્વ રાજ્યમાં આ 12મો શાંતિ કરાર અને ત્રિપુરા સાથે જે છે ત્રીજો કરાર કરવામાં આવ્યો છે સાહેબ. આના આધારે જે છે 10,000 જેટલા વિદ્રોહીઓ કે જે શસ્ત્રો ઉપાડી લીધા હતા એ લોકોએ એ શસ્ત્રો મૂકી દીધા છે ભાઈ હવે, અને જે સ્વતંત્ર રાજ્યની માંગ છે એ પણ હવે જે છે મૂકી દીધી છે સાહેબ. અહીંયા ઘટના કંઈક એવી બને છે કે વાત છે સૌથી પહેલા તો 1949ની ભારતમાં જે છે આ જોડાય છે સાહેબ Tripura Instrument of Accession Act પર હસ્તાક્ષર કરીને. ત્રિપુરા જે છે પહેલા જનજાતીય સમુદાય જે છે બહુમતી ધરાવતું રાજ્ય હતું. પછી પૂર્વ પાકિસ્તાન, પછી બાંગ્લાદેશમાંથી ધીરે ધીરે વસ્તી આવતી ગઈ અને એનું પરિણામ એ થયું કે જે જનજાતીય સમુદાય છે એ સાહેબ જે છે બહુમતીમાંથી લઘુમતીમાં આવી ગયા સાહેબ. અને બટ ઓબ્વિયસ છે કે આદિવાસી સમુદાય જે છે એ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 31.8% રહી ગયા સાહેબ. તો જનજાતીય સમુદાયના લોકોએ પોતાની ઓળખ, સંસ્કૃતિને બચાવવા માટે જે છે એક મુહિમ શરૂ કરી અને આ મુહિમ ધીરે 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 જે છે એ સશસ્ત્ર બળવા તરફ વધી ગઈ સાહેબ. અને જે છે આદિવાસી અને બિન આદિવાસી વચ્ચે જે છે એક પ્રકારનું જે છે અથડામણ શરૂ થઈ જાય છે. 1960ના દાયકામાં આ સશસ્ત્ર બળવાનું જે છે રૂપ ધારણ કરે છે. પહેલું જે છે આદિવાસી વિદ્રોહી જૂથ હતું સેંકરાકે, એણે તો કીધું કે ભાઈ અમારે તમારી સાથે રહેવું જ નથી ભારત સાથે, અમને એક સ્વતંત્ર દેશ તરીકે અલગ કરી દો ભાઈ. બીકે હરગંગ ખવાલ જે છે એ પહેલા નેતા હતા કે જેમણે સ્વતંત્ર જે છે ત્રિપુરાની માંગણી માટે 1978માં જે છે એક ત્રિપુરા નેશનલ વોલન્ટિયર્સ નામનું ટીએનવી નામનું જૂથ બનાવે છે સાહેબ અને શસ્ત્રો હાથમાં લે છે. પછી 1988માં સરકાર સાથે જે છે શાંતિ કરાર પર હસ્તાક્ષર કરે છે. એના પછી જે છે 1989માં National Liberation Front of Tripura બને છે અને 90ની અંદર જે છે ઓલ ત્રિપુરા ટાઈગર ફોર્સ બને છે. આ બંને પણ સશસ્ત્ર બળવાકારીઓ છે સાહેબ, વિદ્રોહીઓ છે, જે હથિયાર ઉપાડી લીધા છે સાહેબ અને જે છે સ્વતંત્ર દેશની માંગણી કરી રહ્યા હતા. હવે કહે છે કે ઝઘડા કરકે ક્યાં ફાયદા હે, શાંતિથી જીવો જીવો અને જીવવા દોની પરિભાષા ઉપર આગળ ચાલી રહ્યા છે સાહેબ. ગૂગલ ડીપ માઇન્ડના જે છે મોર્ની એઆઈ પ્રોજેક્ટમાં કેટલી ભાષાઓને આવરી લેવામાં આવશે? તો ટોટલ 125 ભાષાઓને જે છે આની અંદર આવરી લેવામાં આવશે. તો ગૂગલ ડીપ માઇન્ડ ઇન્ડિયાનું જે યુનિટ છે એને મોર્ની નામનો એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે સાહેબ. આ પ્રોજેક્ટ જે છે એઆઈ ટેકનોલોજી વિકસાવવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. એમાં પણ ભારતીય ભાષાઓના આધારિત, એટલે 125 અલગ અલગ ભારતીય ભાષાઓ અને બોલીઓને સમજી શકે સાહેબ. અને જે ગૂગલ ટ્રાન્સલેટ તમે બધા યુઝ કરો છો એની અંદર દિવસે ને દિવસે નવી નવી ભાષાઓ પણ ઉમેરાતી જઈ રહી છે, એ પણ આ પ્રોજેક્ટનો એક ભાગ છે સાહેબ. તો ગૂગલ ટ્રાન્સલેટમાં ભારતની અલગ અલગ ભાષાઓ તમને જોવા મળશે. આ ઉપરાંત જે છે ભાષાનો જે છે ડેટાનો અભાવ, આ ડેટા ક્યાંથી મેળવવો એના માટે જે છે ગૂગલે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ સાથે જે છે ભાગીદારી કરી છે અને અટ્રાપાક જે છે એની સાથે મળીને પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે સાહેબ, જેથી કરીને એને પણ જે છે આ ભારતીય ભાષા સમજવામાં સરળતા રહે. પેરિસ ઓલિમ્પિક 2024માં પુરુષોની તીરંદાજીમાં કોણે ગોલ્ડ મેડલ જીત્યો છે સાહેબ? તો પુરુષોની જે છે સ્પર્ધાની અંદર હરવિંદર સિંહ નામના જે છે ખેલાડીએ આ ગોલ્ડ મેડલ જીત્યો છે અને આ ઐતિહાસિક મેડલ પણ છે સાહેબ. તો આ જે છે હરવિંદર સિંહ પુરુષોની રિકર્વ તીરંદાજીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. 33 વર્ષના ખેલાડી છે. વ્યક્તિગત રિકર્વ ઓપનની ફાઇનલમાં પોલેન્ડના લુકાસ સિજેકને હરાવીને આ ગોલ્ડ મેડલ પોતાના નામ પર કરે છે અને ઇતિહાસમાં પોતાનું નામ અમર કરે છે સાહેબ. પેરા ઓલિમ્પિકના ઇતિહાસમાં તીરંદાજીની સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતનાર જે છે પ્રથમ ભારતીય ખેલાડી જે છે એ બનીને ઇતિહાસ રચે છે સાહેબ. ટોક્યો પેરા ઓલિમ્પિકની વાત કરીએ તો એની અંદર જે છે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો સાહેબ. તો ભારતનો જે છે પહેલો મેડલ પણ હતો તીરંદાજીની અંદર. તો ટોક્યોમાં પહેલો મેડલ આવ્યો, હવે એ વખતે બ્રોન્ઝ જીત્યો, હવે અપડેટ કરીને ગોલ્ડ મેડલ જીત્યો છે સાહેબ. અને પેરિસ પેરા ઓલિમ્પિકમાં જે છે તીરંદાજી સ્પર્ધામાં જે છે આ બીજો મેડલ છે. શીતલ દેવી પછી, એટલે કે શીતલ દેવી અને રાકેશ કુમારની જોડીએ જે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો એના પછી જે છે એટલે ટોટલ તીરંદાજીમાં ભારતના ખાતામાં હવે પેરા ઓલિમ્પિક્સમાં 3 મેડલ થઈ ચુક્યા છે ભાઈ. કેટલા? 3 મેડલ થઈ ચુક્યા છે. તો ફાઇનલમાં પહોંચનારો પણ પહેલો એથ્લેટ ખેલાડી બન્યો હતો. જકાર્તા એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. હોંગજાઓ એશિયન ગેમ્સની અંદર બ્રોન્ઝ મેડલ જીતે છે સાહેબ આની અંદર. તો અદ્ભુત ખેલાડી છે સાહેબ. એ જ રીતે ક્લબ થ્રોની F51 કેટેગરીની જે છે હરીફાઈમાં વ્હીલચેર પર બેઠા બેઠા લગભગ 400 ગ્રામના વજનના લાકડાનું આ ક્લબ જે છે 34.92 મીટર દૂર ફેંકીને ગોલ્ડ મેડલ કોણે જીત્યો છે? અને આ જે છે એશિયન રેકોર્ડ પણ બનાવ્યો છે ને, એશિયન રેકોર્ડ પણ પોતાના નામ પર કરી લીધો છે. તો આ છે સાહેબ ધરમબીર નૈનજી સાહેબ. કોણ છે? તો ભારતના આ જે છે ખેલાડી છે, પેરિસ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચે છે સાહેબ. પુરુષોની ક્લબ થ્રો 51 ઇવેન્ટમાં જે છે ગોલ્ડ મેડલ જીતે છે. આ ઉપરાંત આ જ ઇવેન્ટમાં પ્રણવ સુરમાજી એમણે જે છે સાહેબ સિલ્વર મેડલ જીત્યો. તો એક જ સ્પર્ધામાં ક્લબ થ્રોની અંદર જે છે સાહેબ આપણા ભારતના ખાતામાં એક બી મેડલ નતો પેરા ઓલિમ્પિકમાં. મેડલ આવ્યો તો એક સાથે જબ ભી ઉપરવાલા દેતા હૈ છપ્પડ ફાડ કે દેતા હૈ. તો ગોલ્ડ અને સિલ્વર બંને જે છે ભારતના ખાતામાં આવી જાય છે સાહેબ. તો ગોલ્ડ અને સિલ્વર બંને ભારતના ખાતામાં છે સાહેબ, એ ધ્યાન રાખી લેજો કે આ ક્લબ થ્રોનો પહેલો મેડલ છે સાહેબ. ક્લબ થ્રોમાં ભારતનો જે છે પહેલો મેડલ જીત્યો છે સાહેબ. F51 કેટેગરીની વાત કરીએ તો જેના સ્નાયુઓ, ધડ, પગ અને હાથ બળનો જે છે ઉપયોગ કરી શકતા નથી, એટલે તમારે વ્હીલચેર પર બેઠા બેઠા જે છે આમ ફેંકવાનું, એટલે કે તમારો નીચેનો જે ભાગ છે, પોર્શન છે, એ કામ કરતો નથી, એટલે કમરથી નીચેનો જે ભાગ છે એ કાર્ય કરતો નથી. તો બેસતી જે છે એ અહીંયા થ્રસ્ટ પેદા કરવા માટે ખભા અને હાથનો ઉપયોગ કરવાનો હોય છે. બીજું કોઈ એટલે કે તમને ચેર ઉપર બાંધી દેવામાં આવે છે. તમે સ્પર્ધા જોઈ હશે તો એક પ્રકારે જે છે ચેર ઉપર બંધાઈ જાય છે અને આ કેટેગરીમાં આ રીતે લાકડું જે છે આમ ઉલાડીને ફેંકવાનું છે ને. બહુ સરસ મજાની આ ઇવેન્ટ છે. તો 400 ગ્રામનું વજન લાકડું 34.92 મીટર ફેંકીને આ એશિયન રેકોર્ડ જે છે એ પોતાના નામ પર કર્યો છે. વેબ સંકુલના પ્લેટફોર્મ પર જે છે મેગા ફેસ્ટિવલ ઓફર અંતર્ગત 60% ડિસ્કાઉન્ટ આપને મળી રહ્યું છે. તો વેબ સંકુલનો કોઈ પણ સ્માર્ટ કોર્સ હોય, કોઈ પણ પ્લાનર કોર્સ હોય, જો એમાં તમે એનરોલ કરો છો તો તમને મળી રહ્યું છે 60% ડિસ્કાઉન્ટ. કેટલા ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે ભાઈ? 60% ડિસ્કાઉન્ટ આપને પ્રાપ્ત થઈ રહ્યું છે ભાઈ. કેટલા? 60% ડિસ્કાઉન્ટ જે છે આપને મળી રહ્યું છે. તો આજે જ વેબ સંકુલની એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડાઉનલોડ કરી લેજો અને સાથે સાથે જે છે આ ઓફરનો લાભ 11 સપ્ટેમ્બર પહેલા લઈ લેજો. આજના 3 પ્રશ્નોના જવાબ લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સમાં લખવાના છે. યુપીના કયા શહેરમાં 3 દિવસીય આર્મ્ડ ફોર્સ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું? કયા રાજ્યની વિધાનસભાએ બળાત્કાર વિરોધી અપરાજિતા બિલ પસાર કર્યું છે? બ્રુનેઈની સત્તાવાર દ્વિપક્ષીય મુલાકાત લેનારા પ્રથમ ભારતીય વડાપ્રધાન કોણ બન્યા છે? આ 3 પ્રશ્નોના જવાબ લેક્ચર પૂરો થઈ ગયા પછી કોમેન્ટ બોક્સની અંદર તમારે લખવાના છે. આજનો સેશન જે છે થોડુંક જે છે કામની વ્યસ્તતાના કારણે રેકોર્ડેડ ફોર્મમાં તમારા માટે લઈને આવ્યો છું. લેક્ચર શરૂથી લઈને અંત સુધી જોયો હોય, કન્ટેન્ટ ગમ્યું હોય તો એક નાનકડું લાઈક અને શેર કરવાનું ભૂલી જતા નહીં. જય હિન્દ, જય ભારત.